નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જોશું ધોરણ સાત, વિષય છે મિત્રો ગુજરાતી, એકમ છ અવિરામ યુદ્ધ. આ એકમના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર આઠ થી અગિયાર મિત્રો આપણે આ વિડીયોમાં જોઈશું. તો મિત્રો, આપણે અગાઉ આ જ એકમના શબ્દાર્થ અને સ્વાધ્યાયના બાકીના પ્રશ્ન નંબર એક થી સાત આ જ ચેનલ ઉપર અપલોડ કરેલા છે. તમારે તેનો અભ્યાસ કરવો હોય તો ચેનલ પેજ ઉપર જઈ તમે તેનો અભ્યાસ કરી શકો છો. અને આ સિવાય બાકીના ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, સમાજવિદ્યા, અંગ્રેજી, ગણિત, વિજ્ઞાન આ તમામ વિષયોની એક્સરસાઇઝ એટલે કે સ્વાધ્યાય અભ્યાસ અને સ્વ અધ્યયન પોથીના પ્રશ્નોના ઉત્તરો મિત્રો તમને આ ચેનલ ઉપરથી મળી જશે. અત્યારે આપણે જોશું આ એકમના એટલે કે અવિરામ યુદ્ધના સ્વાધ્યાયના પ્રશ્ન નંબર આઠ થી અગિયાર. તો જોઈએ પ્રશ્ન નંબર આઠ. આઠની મિત્રો આપણને સૂચના આપી છે, નીચેના વાક્યોમાં યોગ્ય વિરામ ચિહ્નો મૂકો. મિત્રો, આપણે આ એકમના વ્યાકરણમાં શીખવાના છે વિરામ ચિહ્નો. તમારા શિક્ષકની મદદથી તમે શીખી ગયા હશો, છઠ્ઠામાં શીખ્યા હશો, ધોરણ પાંચમાં પણ તમે વિરામ ચિહ્નો વિશે શીખ્યા હશો. હવે મિત્રો વારો છે તેનો ઉપયોગ કરવાનો. તો જોઈએ, પહેલું વાક્ય છે, દીપિકા પાસે not, pencil, rubber, ચોપડી વગેરે છે. તો મિત્રો અહીંયા મૂકીશું આપણે પૂર્ણ વિરામ. બીજું છે, પિનલ પાણી લઈને અમને આપ. તો પિનલ પાણી લઈને અમને આપ. તો મિત્રો આ રીતે અલ્પવિરામ, પૂર્ણવિરામ, જે જે વિરામ ચિહ્નો આવશે ત્યાં આપણે મૂકતા જઈશું. ત્રીજું, બાપુજી ક્યારે અમદાવાદ જવાના છે? તો બાપુજી પછી થોડું અટકાય છે તો અલ્પવિરામ, ક્યારે અમદાવાદ જવાના છે પ્રશ્ન પૂછ્યો છે માટે પ્રશ્નાર્થ ચિહ્ન. આગળ ચોથું, ખબરદાર ત્યાં જ ઊભા રહેજો. તો મિત્રો અહીં ઉદ્ગાર આશ્ચર્ય થાય છે, તો અહીં મિત્રો આપણે ઉદ્ગાર ચિહ્નો મૂકીશું. તો આ રીતે પહેલા જે ચાર વાક્યો છે તેમાં આ પ્રમાણે આપણે વિરામ ચિહ્નો મૂકીશું. હવે આગળ જોઈએ મિત્રો, ત્યારબાદ નવા વિરામ ચિહ્નો. ત્યારબાદ મિત્રો પાંચ થી લઈ અને દસ વાક્યો આપેલા છે, તેમાં પણ જોઈ લઈએ કયા કયા વિરામ ચિહ્નો મૂકવાના. પાંચમું છે, અરે મારા સાહેબ, શું ભગવાનને બચાવતા નથી આવડતું? તો મિત્રો આ વાક્ય જ્યારે કોઈ વ્યક્તિ બોલતો હોય ત્યારે હંમેશા અવતરણ ચિહ્નો આવતા હોય છે. અરે સાહેબ, શું શું પછી મિત્રો આપણને ઉદ્ગાર થાય છે, ઉદ્ગાર ચિહ્ન, શું ભગવાનને બચાવતા નથી આવડતું? અને મિત્રો છેલ્લે પ્રશ્નાર્થ પૂછેલો છે તો આપણે પ્રશ્નાર્થ ચિહ્ન મૂકીશું. અહીં મિત્રો આપણને પૂર્ણ વિરામ મૂકીને આપેલું છે. તો આ રીતના અવતરણ ચિહ્ન, ઉદ્ગાર અને પ્રશ્નાર્થ ચિહ્ન આવશે. આગળ, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. તો મિત્રો, અમે પ્રવાસમાં દીવ, દ્વારકા, વેરાવળ અને સોમનાથ ગયા. અહીં મિત્રો મૂકી દઈશું આપણે પૂર્ણ વિરામ. યાદ રાખીશું, સરખા ને સરખા શબ્દો આવતા હોય, એક જ પ્રકારની સંજ્ઞા આવતી હોય ત્યારે અલ્પ વિરામ આવે છે. સાતમું, પ્રાર્થનાના શબ્દો હતા મંદિર તારું વિશ્વ રૂપાળું. પ્રાર્થનાના શબ્દો હતા, હતા પછી મિત્રો આપણે મૂકીશું ઉદ્ગાર ચિહ્ન, મંદિર તારું વિશ્વ રૂપાળું. તો મિત્રો આ રીતે આપણે વાક્યોને લખતા જઈશું. સાતમું વાક્ય છે પ્રાર્થનાના શબ્દો હતા, પછી મૂકીશું આપણે ગુરુવિરામ, મંદિર તારું વિશ્વ રૂપાળું અને પૂર્ણવિરામ. આ રીતે એક હારા એક વખત અવતરણ ચિહ્ન મૂકીશું, કેમ કે અહીં વ્યક્તિનું મથાળું શીર્ષક આવે છે માટે. આગળ આઠમું, તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો. તુલસીદાસે રામચરિત માનસ ગ્રંથ લખ્યો. મિત્રો અહીં સંજ્ઞાનું કોઈ પુસ્તકનું નામ, કોઈ વ્યક્તિનું નામ, શીર્ષકનું નામ આવતું હોય ત્યારે હંમેશા અવતરણ ચિહ્નમાં આવે છે. લખ્યો પૂર્ણવિરામ. બાળકે કહ્યું મને હળી કાઢવા દો. બાળકે કહ્યું, કહ્યું પછી મિત્રો આપણે મૂકીશું ગુરુવિરામ, મને હળી કાઢવા દો. બાળક બોલે છે એટલે અવતરણ ચિહ્ન અને વાક્ય પૂરું થશે એટલે પૂર્ણવિરામ. તો મિત્રો આ રીતે આપણે લખતા જઈશું. છેલ્લે છોકરો કહે માડી સાચવજે. છોકરો કહે માડી સાચવજે. તો મિત્રો આ રીતે આપણે અવતરણ ચિહ્નોમાં લખતા જઈશું. તો મિત્રો આમ આપણા જે દસે દસ વાક્યો છે ત્યાં આપણે કયા કયા વિરામ ચિહ્નો મૂકવા તે એકમના આધારે સમજી, ભાષા સજ્જતા આપેલી છે તેનો અભ્યાસ કરી અને શિક્ષકની મદદથી તમે મૂકતા જશો. તમે મિત્રો વાક્યોને બોલશો ત્યારે પણ તમને અનુભવાશે કે ક્યાં અલ્પવિરામ મૂકવાની જરૂર છે, ક્યાં ગુરુવિરામ મૂકવાનું છે, કયા શબ્દોમાં અવતરણ ચિહ્નો આવશે એ તમે મિત્રો ધીરે ધીરે જેમ જેમ અભ્યાસ કરશો, જેમ જેમ પુનરાવર્તન કરશો, મહાવરો કરશો, તેમ તેમ તમને આવડતું જશે. અત્યારે મિત્રો આ પ્રમાણે તમે લેખન કાર્ય કરશો. હવે આગળ વધીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર નવ છે મિત્રો, નીચેના વિરામ ચિહ્નો આવતા હોય તેવા બે બે વાક્યો તમારા પાઠ્યપુસ્તકમાંથી શોધીને પ્રશ્નાર્થ વાક્ય લખીએ. મિત્રો પહેલું વાક્ય, વહેલું મોડું સૌને મરવાનું તો છે જ ને. તો મિત્રો, આવું વાક્ય આપણને પાઠ્યપુસ્તકમાં આપેલું છે. મિત્રો, ખાસ સૂચના છે, આખા પાઠ્યપુસ્તકમાંથી તમે કોઈ પણ પ્રશ્નાર્થ ચિહ્ન વાળું વાક્ય લઈ શકો છો. હવે બીજું વાક્ય જોઈએ મિત્રો. લ્યો, રામ રામ, સાંજે ફરવા આવશો કે? તો મિત્રો, આ રીતે આપણે બે પ્રશ્નાર્થ વાક્યો આપણે આપણા એકમમાંથી જ લખ્યા, પરંતુ અહીં આપણને સ્પષ્ટ સૂચના છે કે આખા પાઠ્યપુસ્તકમાંથી તમે કોઈ પણ બે પ્રશ્ન વાક્યો લઈ શકો છો. હવે મિત્રો, આ બે વાક્યો તમે નોંધી દીધા હોય તો આગળ વધીએ. તમે તમારી જાતે પ્રયત્ન કરીને આવા કોઈ પણ બે વાક્યો લખી શકો છો. આગળ જોઈએ ત્યારબાદ હવે છે મિત્રો વારો ઉદ્ગાર ચિહ્નનો. જોઈએ ઉદ્ગાર ચિહ્નના બે વાક્યો. માળી સાચવજે. આવું વાક્ય આપણને એકમમાં જ આપેલું છે, વચ્ચે આપણે ઉદ્ગાર ચિહ્નનું નિશાન મૂક્યું. આગળ જોઈએ બીજું વાક્ય. કેમ છે દોસ્ત, ઓળખાણ પડે કે? ઓળખાણ પડે કે? આ રીતના બે વાક્યો આપણને પાઠ્યપુસ્તકમાં આપેલા છે. આપણે અહીં આ બંને વાક્યોમાં ઉદ્ગાર ચિહ્નનો ઉપયોગ કર્યો. આ રીતના પૂરા પાઠ્યપુસ્તકમાંથી તમે કોઈ પણ બે ઉદ્ગાર ચિહ્ન વાળા વાક્યો લખી શકો છો. હવે મિત્રો આગળ જોઈએ નવું વિરામ ચિહ્ન. મિત્રો હવે આપણને આપ્યું છે મિત્રો હવે આપણને આપ્યું છે મિત્રો હવે આપણને આપ્યું છે અવતરણ ચિહ્ન. આપણે અવતરણ ચિહ્નનો ઉપયોગ થયા હોય તેવા કોઈ પણ બે વાક્યો બનાવીએ તો આ પ્રમાણે બનાવીશું. એ નાગપાંચમનું વ્રત છે. એ નાગપાંચમનું વ્રત છે. તો મિત્રો આ એક ભાઈ વાક્ય બોલી રહ્યો છે તો આપણે તેને અવતરણ ચિહ્નમાં લખ્યું. બીજું વાક્ય જોઈએ.
ભાઈ તો મુરલીએ સાપ ડોલે છે એ વાત ખોટી. તો મિત્રો, આ રીતે આપણે બે વાક્યો લખ્યા કે જેમાં અવતરણ ચિહ્નોનો ઉપયોગ થયેલો છે. તમે આપણા પાઠ્યપુસ્તકમાંથી આવા કોઈ પણ બે અવતરણ ચિહ્નો વાળા વાક્યો લખી શકો છો. હવે આગળ જોઈએ કે જ્યાં અલ્પવિરામનો ઉપયોગ થયો હોય, તો આ પ્રમાણે લખીશું. બટાકો જેમ રીંગણ સાથે, પછી અલ્પવિરામ, દૂધી સાથે, અલ્પવિરામ, કારેલા, સક્કરિયા. તો મિત્રો, આ રીતે અહીં આપણે અલ્પવિરામનો ઉપયોગ કર્યો છે. એકમમાં કે પૂરેપૂરા પાઠ્યપુસ્તકમાં તમે કોઈ પણ અલ્પવિરામ વાળા વાક્યો લખી શકો છો. બીજું વાક્ય જોઈએ. મિલેટ્સ ધાન એટલે કે બાજરી, બંટી, જુવાર, રાગી અને સામો જેવા જાડા ધાન્ય. તો મિત્રો, અહીં પણ આપણે જોઈ શકીએ છીએ કે એક જ પ્રકારના શબ્દો આવતા હોવાથી, એક જ પ્રકારની સંજ્ઞા આવતી હોવાથી આપણે અલ્પવિરામનો ઉપયોગ કરીએ છીએ. તો આ રીતે આપણે આપણા પાઠ્યપુસ્તકમાંથી પ્રશ્નાર્થ ચિહ્નવાળા બે વાક્યો, ઉદ્ગાર ચિહ્નવાળા બે વાક્યો, અવતરણ ચિહ્નોવાળા બે વાક્યો અને અલ્પવિરામનો ઉપયોગ થયો હોય તેવા બે વાક્યો આપણા પાઠ્યપુસ્તકમાંથી શોધીને લખવાના છે. તમે તમારા મિત્રોની મદદથી અથવા જાતે પ્રયત્ન કરીને પાઠ્યપુસ્તકનો અભ્યાસ કરશો તો તમને આવા વાક્યો મળી જશે. આપણે જે અહીં ઉત્તર લખ્યો છે તે માત્ર નમૂનારૂપ અને સમજણ પૂરતો જ છે. હવે આગળ વધીએ મિત્રો, ત્યારબાદ મિત્રો, હવે છે પ્રશ્ન નંબર દસ, જેને આપણને સૂચના આપી છે ચર્ચા કરો, લખો, રજૂ કરો. જૂથમાં કાર્ય કરવાનું છે. જોઈએ કયો પ્રશ્ન પૂછ્યો છે આપણને. પ્રશ્ન પહેલો છે મિત્રો, ક્યારે દરિયો મજાનો અને ક્યારે ડરામણો લાગે? જોઈએ ઉત્તર. દરિયો શાંત હોય, ઉનાળો હોય ત્યારે મજાનો લાગે. દરિયો તોફાની થાય, તેમાં મોટા મોટા મોજા આવે ત્યારે ડરામણો લાગે. તો મિત્રો, આ રીતે આપણે આ પ્રશ્નનો ઉત્તર લખી શકીએ કે દરિયો તમને ક્યારે મજાનો લાગે છે અને ક્યારે તમને ડરામણો લાગે, તેનો ઉત્તર આ પ્રમાણે લખવાનો છે. હવે આગળ વધીએ. ત્યારબાદ પ્રશ્ન નંબર બે, જો તમને દરિયા કિનારે જવા મળે તો. મિત્રો, તમે પ્રવાસમાં કે ફરવા જાઓ દરિયા કિનારે, તમને ત્યાં જવા મળે તો કેવી મજા આવે? તો જોઈએ ઉત્તર. મિત્રો, આ પ્રશ્નનો ઉત્તર તમે તમારા શબ્દોમાં લખી શકો છો કે તમને દરિયા કિનારે જવા મળે તો કેવી મજા આવે? તો ઉત્તર આ પ્રમાણે લખી શકાય. જો મને દરિયા કિનારે જવા મળે તો હું દરિયાને મન ભરીને માણી લઉં. ત્યાં ઊંટ સવારી, આગબોટ, ઘોડાગાડી, સ્પીડબોટ, પેરાશૂટ અને ખાણીપીણીનો આનંદ માણું. તો મિત્રો, આ રીતે હું દરિયા કિનારે જઉં તો ત્યાં હું ખૂબ મજા કરું. હવે તમે જાઓ તો તમે ત્યાં શું શું પ્રવૃત્તિ કરો, તમને કેવી મજા આવે તે તમારે ઉત્તર સ્વરૂપે લખવાનું છે. તો આ રીતે પ્રશ્ન નંબર દસમાં આપણને બે મુદ્દા મૂકેલા છે, તો તેનો ઉત્તર આ રીતે ટૂંકમાં ખૂબ સરળ રીતે લખી શકાય. હવે આગળ વધીએ. મિત્રો, હવે છે પ્રશ્ન નંબર દસ, જેને આપણને સૂચના આપી છે પ્રશ્નોના ઉત્તર લખો. એકમના આધારે હવે આપણે મિત્રો પ્રશ્નોના ઉત્તરો લખવાના છે. જોઈએ પ્રશ્ન નંબર પહેલો, મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા, કારણ આપો. તો જોઈએ ઉત્તર. છોકરાના પિતાની હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ ગઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોટા મોજા ઉપર ચડીને પછડાતી અને પવનના ઝપાટા સાથે હાલક ડોલક થતી નજરે પડતી હતી. આ દ્રશ્ય જોતા જ મા દીકરો અત્યંત ચિંતાતુર બની ગયા. તો મિત્રો, છોકરાના પિતા એને આવતા દેખાય છે, પરંતુ ત્યાં એટલું બધું મોટું તોફાન હોય છે કે તેમની હોડી એ દરિયાના મોજામાં અથડાતી પછડાતી તેઓ જુએ છે, એના કારણે તેને ચિંતા થાય છે. તો આ રીતે મિત્રો આપણે ઉત્તર લખી શકીએ. આગળ જોઈએ પ્રશ્ન બે, છોકરાનો આનંદ કેમ લાંબો સમય ટક્યો નહીં? જોઈએ ઉત્તર. છોકરાના પિતા હોડી દરિયાના ભયંકર તોફાનમાં ફસાઈ ગઈ હતી. તેમની નાની સરખી હોડી હિમાલય જેવડા મોટા મોજા ઉપર ચડીને પછડાતી અને પવનના ઝપાટા સાથે હાલક ડોલક થતી નજરે પડી. આ જોઈ છોકરાનો આનંદ આનંદથી કૂદવા લાગ્યો. પણ દરિયો ધીમે ધીમે પ્રચંડ બનતો હતો. હોડીને એક ઉપર એક પછડાટ આપતો જતો હતો. આ પરંપરા ચાલી ને પવનના એક ઝપાટા સાથે હોડી અને તેના પિતાને દૂર કરી દીધા અને છોકરાનો આનંદ જતો રહ્યો. તો મિત્રો, આ રીતે આપણે છોકરાનો આનંદ કેમ જતો રહ્યો? તેમના પિતાને જોઈને, પછી દરિયામાં જે ઘટના બને છે તેના કારણે તેનો આનંદ જતો રહે છે. તો આ રીતે આપણે પ્રશ્ન નંબર બે નો ઉત્તર લખી શકીએ. આગળ જોઈએ પ્રશ્ન ત્રણ, છોકરાએ હોડી કેમ તૈયાર કરી હશે? છોકરાએ તેના બાપ દાદાનો ધંધાને ટકાવવા ને આગળ વધારવાના ઈરાદાથી હોડી તૈયાર કરી હશે. આ રીતે ઉત્તર લખીશું. આગળ વધીએ. પ્રશ્ન ચાર, પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે છોકરાના વિચારો જણાવો. તો મિત્રો, છોકરાના વિચારો આ પ્રમાણે હતા. છોકરો પોતાના બાપ દાદાનો ધંધો ચાલુ રાખવા અંગે વિચારે છે કે તેણે ભગવાને આ ધંધો આપ્યો છે, બીજો ધંધો સારો આવડતો નથી અને બીકના માર્યા બાપ દાદાનો ધંધો છોડવાથી તેનું નાક વઢાઈ જાય. જેમ દરિયામાં તોફાન કરતા આવડે તેમ ભગવાનને બચાવતા પણ આવડે છે. તેના પિતા દાદા દરિયામાં જ મર્યા, જેથી તેનું પણ જે થવાનું હોય તે થાય, પણ તે દરિયામાં જવાથી પાછો પડે તો તેનું માનું નામ લાજે. તો મિત્રો, આવા છોકરાના વિચારો છે કે મારે પણ દરિયો ખેડવા જવું છે. તો આ રીતે છોકરાના વિચારો આપણે એકમના આધારે લખી શકીએ. હવે આગળ જોઈએ પ્રશ્ન નંબર પાંચ શું કહેવા માંગે છે. પ્રશ્ન પાંચ મિત્રો આવો છે, આ એકમનું અવિરામ યુદ્ધની જગ્યાએ તમારે આપવાનું હોય તો તમે કયું શીર્ષક આપો અને શા માટે? મિત્રો, આપણો જે એકમ છે તેનું નામ છે અવિરામ યુદ્ધ. ધૂમકેતુએ સુંદર મજાનું એકમ આપ્યો છે. તો મિત્રો, આ એકમને અવિરામ યુદ્ધ સિવાય બીજું તમારે કોઈ એકમનું નામ આપવું હોય તો શું આપશો? તો મિત્રો, એ ઉત્તર તમે તમારી રીતે વિચારીને આપી શકો છો. અહીં મેં કેટલાક શીર્ષક લખ્યા છે તે જોઈએ. જેમ કે કર્મનો વારસો આપી શકાય, કેમ કે આ પ્રસંગમાં પિતાનું કાર્ય પાછળથી તેનો દીકરો સંભાળે છે, માટે આ શીર્ષક યોગ્ય છે. તો મિત્રો, આવું કોઈ તમને શીર્ષક કે નામ મળે તો તમારે તે લખવાનું છે અને શા માટે તમે આ એકમનું એ જ નામ આપ્યું એ તમારે વિચારીને લખવાનું થાય. તો આ રીતના આપણે ઉત્તર લખી શકીએ. હવે જોઈએ છેલ્લો પ્રશ્ન. પાઠના આધારે તોફાની દરિયા વિશે છ સાત વાક્યો આપ લખો. તો આ પ્રમાણે લખી શકાય. દરિયામાં મેલા ડોળા પાણીના ડુંગર જેવડા મોજા ઉપરા ઉપરી આવે છે, ખડકો સાથે પથડાય છે, રાક્ષસી ચીસોની જેમ પવન સુસવાટા છે. મોજા ઉછળી ઉછળીને ખડકમાં અથડાઈને મોટા અવાજ સાથે ધસારાબંધ પાછા જાય છે, જાણે કે દેવદાનવનું યુદ્ધ ચાલુ હોય તેવા ભયંકર લાગે છે. મોજાની એક પછી એક થપાટ ચાલે છે, પરંપરા ચાલુ હોય છે. દરિયામાં હિમાલય જેવડા મોજા ઉપર ચડીને નીચે પછડાય છે. તો મિત્રો, આવું પાઠના આધારે આપણે દરિયાનું જે તોફાન છે, રૌદ્ર સ્વરૂપ છે, તેનું વર્ણન કરી શકીએ. તો મિત્રો, આ રીતે છ એ છ પ્રશ્નો એકમના આધારે આપણે લખવાના છે. તો મિત્રો, આમ આપણો જે એકમ છે અવિરામ યુદ્ધ, ધૂમકેતુએ સુંદર વર્ણન કર્યું છે. આ એકમના શબ્દાર્થ, સ્વાધ્યાયના પ્રશ્ન નંબર એક થી અગિયાર મિત્રો આપણે વિગતે વ્યવસ્થિત જોયા. આશા રાખું છું કે તમને તમામે તમામ પ્રશ્નો વ્યવસ્થિત સમજાઈ ગયા હશે અને મિત્રો તમને આ વીડિયો ગમ્યો હશે. જો મિત્રો તમને આ વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ મિત્રો વિડીયોને શેર, લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકશો નહીં. સબસ્ક્રાઇબ કરવાથી જ્યારે પણ હું નવા વીડિયો લઈને આવું તો તમારા સુધી ઝડપથી પહોંચી શકું. તો મિત્રો, ખાસ ફરીથી અમારી આ બંને ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. તમારો ખૂબ ખૂબ આભાર.